કામ કામ ને કામ જ છે, નકરું કામ જ કરવાનું. નક્કી શેઠને કહેવું પડશે નળ બદલજો, પાણી હાવ થોડુંક થોડુંક જ નીકળે.
એ પકા, આજે પાછો મોડો ઉઠો ને.
તો મારા ટાઈમે તું જાગું છું દાદા.
ક્યાં જાગવાનું કરશો? પાંચ બ્રશ બ્રશ પાછે કરજે. પેલા ઓલી ગાડીને ગાફો માર, દરરોજ તારી આ પિંજણ હોય છે. ગાડીને ગાફો માર પેલા.
હા હાલો, આ પૈસે તો આમ કાઢવા દો.
અરે પીછે પાછે કરજે, મારે જવું છે. ગાડી પેલા સાફ કરીને. તારે તો દરરોજ આ માથાકૂટ થઈ છે. પેલો ઉઠતો તો આ એ પાછે કરજે, પેલા ગાડી સાફ કર.
આમ તો કેવો શેઠ ખતરનાક છે, ઈજી નું કાઢવા દીધી કે ગાડી સાફ કરી.
અરે આ લીલા મરચા નથી તોડવાના, આ પાકલ મરચા લાલ તોડવાના છે. આંખું છે કે નથી તારા આમ કપાળમાં?
પણ એક જ તૂટી ગયું, એમાં તમારે ક્યાં ઓછો થઈ ગયો? આ જો બધા હારા જ મીના છે ને.
અરે તે હાટું તો આ મરચાને લીલામાંથી લાલ કર્યા અને તો પાછી લીલા નાખશો.
પણ આ એક જ તો તૂટી ગયું હવે.
અરે હું એક તૂટી ગયો કામ મલા હાવ આરહુડા આવા જ છે. બસ સવારે આવો, સાંજે કામ પૂરું થઈ ગયું. થોડુંક દિલ દઈને કામ કરો ને, લાલ મરચા તોડો.
એક જ તૂટી ગયું, બાકી તો જો તમે ટક ટક કરો હો.
હું એક તૂટી ગયો, એમાં કેટલા એ છે?
એ હા, હવે બહુ ટક ટક થઈ.
હું આ હવે આહારા દાડિયા કોઈ હા માથા વગરના છે, પૂજી જેવો સાટો નથી દાડે અમારે. અને તું આ શું કરશો? ધીરે ધીરે આમ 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 કામ કર, આમ દિલ દઈને કામ કર, આમ ના હાલે. જો તો ખરી ત્યાં પાંચ મરચા આજે પાંચ થી સાત મરચા સાફ કર્યા.
ઈ તો સાફ કર્યા, આ બધાય તોડી તો નહીં ખાવે, કેટલાક તોડું?
આ તું મેકઅપ કરવાનું ઓછું કર.
મારા મેકઅપ ને ને આ દાઢીને હું લેવા દેવા? હું કામ તો કરું છું ને, મારા મેકઅપ વિશે કાંઈ બોલતા નહીં.
અરે તારો આ મેકઅપ જોઈને ઓલો પકો કઈ કામ નથી કરતો, તારા સામું જોઈ રાખે છે.
તો મારે શું કરવાનું? એના કારણે મારે મેકઅપ નહીં લગાડવાનો?
આવા જ છે બધા મેકઅપ વાળા.
પકલો જોયા રાખે તો શું થઈ ગયું? પકલાએ બાયું નહીં જોયું હોય, મારા મેકઅપ ઉપર આવું કરવાનું? કામ કરવું તો દેખાતું જ નથી. આવા ક્યાંથી શેઠિયા ભટકાઈ ગયા છે? આટલું કરું તોય કદર નથી આને મારી.
એ શીખી, અત્યારે અત્યારમાં હું દેખાડા આવી ગયા છે?
એલા તારા લીધે જ બધુંય થાય છે. અહીંયા આવ.
એલા હજી હવારનો પીછી લઈને જ ફરસ.
શેઠ કે પેલા સર તું મોટર સાફ કર. મેં કીધું નાવા દો, પીસી રીત કાઢવા દેતા.
ઈ શેઠને તો તું મૂક, હમણાં શેઠ મને કે તું મેકઅપ કરીને આવતી ને, એને તો કામથી મતલબ હોય ને, મારા મેકઅપ થી હોય.
એને કામ હું હા
પગલા હું કહું છું, પગાર તારો કર્યો?
શેઠ પૈસા જ નથી દેતા.
તારો
મને તો કાંઈ દીધું નથી અને મને તો રોજ રોજ લંગડાવે. હું આવી સરસ તૈયાર થઈને આવું, એનો શું વાંધો હોય છે એને? હું ભલે ને તૈયાર થઈને આવું, ગમે ઈ કરું, કામ તો કરું છું ને.
તૈયાર થવાનું બંધ કર ને પગારનું કઈ કરું. ચાર ચાર મહિના થઈ ગયા.
ઈ વાત સાચું, આપશે તો ખરી ને પકલા પૈસા.
પણ પેલી હું ટ્રાય મારું
હા તો તું માર, પછી બીજી ટ્રાય હું મારીશ.
પછી ત્રીજી તમે મારજો.
લા હું ટ્રાય મારવાનું કરો છું હો.
કાંઈ કહેતા નથી.
તો આ હું ભેરા થયા આ સંભો મેળો. હા હું ને કામે જાવ. હાલે હાલે તું એ જા અને તો મહિના ચીપકે મરચા સાફ કરવા.
પણ હું તો કરતી જ હતી, આ તો પકલાએ હાથ નાખ્યો એટલે હું ગઈ હતી.
એટલે તો તને કહું છું કે તારો આ મેકઅપ ઓછો કર.
અરે તમે તો બહુ કરી, મારા મેકઅપ ની વાહે લાગી ગયા, તમને કોણ સમજાવે?
હું સમજાવે?
કામ કરું છું તોય તે ઈ જોતા નથી, મારી મેકઅપ ની વાહે પડી ગયો. એ ભગવાન, આવો શેઠિયો તો મેં ક્યાંય નથી જોયો. પગાર દીધી ને પછી કામ જ નથી કરવું મારે.
એ ઠકાન, હવે બપોર કે હજી તું ગયો નથી?
આય આવો, આય આવો.
હો,
જવાની ક્યાં વાત કરો? આ ઓલકનનું ટાયર ફાટી ગયું છે. ઓલકનનું
આજે ગયા મહિને તો તને એ ટાયર નખવી દીધું તો.
એ ગયા મહિને ભલે નીકળી દીધું, પણ આ રસ્તા ખરાબ છે, ટાયર ફાટી ગયો. જો બીજી વાત, મારો પગાર એ કરી દેજો.
હા હા, પેલા ટાયર નું કરો. તારો પગાર તો છે, પણ પેલા ટાયર નાખું કે તારો પગાર કરો?
પેલા ટાયર નાખવાનું, પછી મારો પગાર જોઈશે.
હા હા, એ થઈ જાય પછી. પેલા ટાયર નું કરતો આવો.
આ ટાયર નું કરો અને પગાર આમ જો, આ કેટલા ત્રણ મહિનાનો પગાર ભેગો થયો.
હા,
હવે હવે પગાર કરજો, નકર આ ટાયર ફાટી મારો મગજ ફાટતો જાય.
બધા હારા અવાજ અકલ મઠીના ભેરા થયા. મારે તો આમાં કરવું હું
પણ પગાર તો ટાઈમસર કરવો પડે ને, બીજું શું કરવાનું હોય? કે પગારનું ક્યાંય નથી ગમતું. કેવા શેઠિયા છે આ જેસીબી આખો દી હાંકવાનું, પગાર ટાઈમસર દેવો નહીં. ઘરના બસે ક્યાં સુધી રોટલા ખાવા?
આ મારો શેઠ ખરો છે, વાવડો દીધો પણ એમ ન કીધું કેટલા કટકા કરવાના છે.
હું છે આ પગાર?
આ વાવડો તમે આપ્યો પણ એમ તો ન કીધું કેટલા કટકા કરવા છે એમ.
હા, અરે બુદ્ધિના બારદાન એને કટકા જ કરવાના હોય ને.
મને જો છોકરી વાળા જોવા આવે છે, મારું સાનવાનું એવું નક્કી કરવાનું છે, આપણો હિસાબ કરી નાખો.
હા,
હાલો.
હિસાબ ને તો ઘરમાં જા મારો દીકરો અને વેણું ને કાથરોટ લેતો આવે એટલે તારો હિસાબ થઈ જાય હો.
હા હા, એમાં હિસાબ કરો તમે.
હા હા, છૂટા પૈસા થઈ જાય ને બેટા, લેતો આય.
ઘણું છે હો શેઠ. હા હા શેઠ, હા.
હા
આટલા બધા રૂપિયા દઈશું?
હા, બધે બહુ રૂપિયા દે, બહુ તારો હિસાબ કિતાબ બધો ચોખ્ખો કરી દો મારો દીકરો જો.
શેઠ આપો હિસાબ આપો.
હા હા, હિસાબ આપો. આને છે ને આમ કરીને બગાય.
હા વગાડું આમ હિસાબ કરો.
હા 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 હા, આલા.
ઓ બાપા, આ શેઠ મારો શું લેવા
હા, એ આ ઘઉંનો હિસાબ થાય છે.
ગૌનો?
હા હા
ઓ બાપા, આ શેનો હિસાબ?
હા, એ મરચાનો હિસાબ. હાલ હાલ હાલ, બધો હિસાબ તારો કરી દઉં.
ઓ બાપા, શેઠ હું કહું, આપણો બધો હિસાબ થઈ ગયો થઈ ગયો.
હા હા, થઈ ગયો ને આપણો.
હવે હું એમ કહું છું, ઓલો વાવડો રહ્યો એને કેટલા કટકા કરું?
હા, હાથ કટકા કરી નાખ, જા, એનો હિસાબ થઈ જાય.
એ
જા જા જા.
આ મારો શેઠ જડ બુદ્ધિ અકલ મઠ્ઠો કેવો છે, આમ હિસાબ કરે, મારે હિસાબ કરે.
એટલે પકા તને હિસાબ સમજાઈ ગયો? ના સમજાય તો હોય તો આય આય, પાછો સમજાવી દઉં. આય આય.
શેઠ તમારો હિસાબ બરોબર હો, મને સમજાઈ ગયો.
તો ભલે.
એલા પકલા, તું તો આજ બહુ હેન્ડસમ લાગે છો, નાઈ ધોઈને આવ્યો લાગે છે.
હા, લાવવું પડે જ તેને.
કેમ?
શેઠે હિસાબ કર્યો.
હે, તો ઈ તો ઠીક, તો હિસાબ કર્યો તો તો તું હરખમાં હોવો જોઈએ.
હા, અરખમાં ક્યાંથી શેઠને દેવાને નીકળ્યા.
હવે એમાં શું થઈ ગયું? એવું તો હાયલા રાખે. ક્યાં ગયા શેઠ? શેઠ, તમે આનો હિસાબ કર્યો અને મારો નહીં? એકને દવલા ને એકને લવલા રાખો એવું થોડું હાલે? મારો હિસાબ દઈ દ્યો.
હા, તે તને આપી દેવાનો. પકા તારો તો હિસાબ થઈ ગયો ને ભાઈ.
આ શેઠ મારો થઈ ગયો.
હે, તો મારોય કરી દ્યો ને.
હા,
પકા દે કાથરોટ નહીં દે.
આ વળી હું
આ શેઠની સ્ટાઇલ છે.
એવું?
હા.
હા, હાલો તારો હિસાબ કરી દઉં.
હે
ઓ બાપા, અરે એનો હિસાબ કેવો થાય, હમણાં આવે ને એટલે પૂછી લો.
હે શેઠ, ક્યાં ખૂણે ઊભી રહું તો તમને દેવામાં?
ક્યાંય ખૂણે નથી ઊભી રહેવું, આયા ઊભી રહે અને તું બગાડ.
અહીંયા
હા વગાડ, એટલે તારો હિસાબ બધો કપાનો મરચાનો બધો થઈ જાય. વગાડ આમ કરે.
આ વગાડું એમ એમ પૈસા આપશો તમે?
હા, એ પૈસા દેતો જાય, હિસાબ એક પછી એક થતો જાય.
એમ?
હા વગાડ, બહુ વગાડ. જા કપા.
ઓય ઓયમાં,
આ તારી ઓલો શીતલીનો હિસાબ ચાલુ થઈ ગયો લાગે. આ મારે મારથી ને બધું હિસાબ લાગે છે, તો બહુ ખકડ ખકડ કરે. આ તો હમણાં આવે એટલે પૂછું કેટલા નીકળ્યા તારા. આ તો વાટે ભેટ દેવું ત્યારે શીતલી આવે છે.
આ તારી.
આ તો મેકઅપ કર ને એનો હિસાબ જ છે હજી તો.
ઓય બાપા શેઠ, મારી વાત તો સાંભળો.
હો,
મેકઅપ ને ને કામ ને હું લેવા દે, કામ તો હું કરું જ છું.
બહુ કામ કર્યું, દિલ દગડા બહુ કર્યા હતા, એટલે જ આ હિસાબ આમ જ આવે.
એટલે આ હિસાબ આપો.
હા, આ હિસાબ હતો,
હે શેઠ, ખોટું ન લાગે તો એક વાત કહું, ઓલા પકલા નહીં તમે આવો જ હિસાબ દીધો
બધાયના આ જ હિસાબ કર્યો હતો.
એટલે તમે કોઈને પૈસા દેતા જ નહીં.
હવે પૈસા હોય હિસાબ જોઈએ ને,
શેઠ, હવે મારે કાંઈ નથી જોતું, હવે કાંઈ નહીં, ના કાંઈ નથી જોતું.
નહીં ને? આ તો મેં ડાલવા મેં ડાલવા.
આય માતાને કેવો શેઠિયો છે બાપા, કેવી ધોઈ નાખી. આવો હિસાબ કરતા કામ ન કરવું સારું બાપા. ઓય બાપા, ઓય બા, પેલા કીધું હોત તો હાડકા ભાંગી નાખ્યા શેઠિયાએ તો.
હે, તારે શેઠને દેવાના નીકળ્યા કે લેવાના નીકળ્યા?
હું દેવાના ને લેવાના વાત કર. પેલા કહેવાય કે શેઠિયો આવો હિસાબ કરે, બાપા મારું તો ઢીંડું ભાંગી નાખ્યું. પગલા ઓયમાં,
મને તે થોડુંક થોડુંક હજી દુખે છે.
તારે પેલા મને કહી દેવાય ને કે શેઠ આવો હિસાબ કરે.
હું એમ તને કે કે શેઠ આવો હિસાબ કરે છે તો તો થોડી તું જાત.
એલા કહેવાય તો ખરી ને, એટલે તારું એવું થયું ને તે માર ખાધો ને મેં ઓયમાં. ઓય બાપા.
આપણે અત્યારમાં નવરા થઈ ગયા? તમે અત્યારમાં નવરા થઈ ગયા?
હા, એ જાણીને શેઠે આ જમવો હિસાબ કરી દીધો બે.
કા તમારો હિસાબ થઈ ગયો, મારો હિસાબ જ આવો જોઈએ ને.
હા, હિસાબ લઈ જ લેવાય ને શેઠ પાસેથી.
એલા પકલા રેવા દે ને,
એટલે તને મારી બહુ અદેખાય છે, મારે પૈસાની જરૂર ન હોય.
કાંઈ વાંધો નહીં તો કોઈ લઈ લે.
કેવી અદેખી છે જોતા.
મૂંઝાવમાં જો આયા શેઠ.
શું છે ભાઈ?
કાંઈ નહીં, આમને હિસાબ
હિસાબ જોઈએ.
હા, મારો હિસાબ આપો.
હા, આ બે નો તો તમારો તો હિસાબ થઈ ગયો.
અમારો કમ્પ્લેટ.
હા, હાલો તમારો કરી દો, હાલો લઈ લ્યો.
પણ આને હું કરું?
શેઠ રહ્યા ને એ આમાં જ હિસાબ કરે છે.
હા, આમાં જ હિસાબ કરે.
હા હા,
આટલો બધો
હાલો તમારો હિસાબ કરી દો, હાલો.
આટલો બધો મારો હિસાબ નીકળશે.
હા હા હા
કામ થઈ ગયું તો તો વાહ વાહ
હવે આનો કેટલો હિસાબ નીકળે આપણે બે જોવી.
વાહ વાહ, મારો તો હિસાબ, આટલો બધો હિસાબ, આટલો બધો હિસાબ.
હા હા, બધો હિસાબ.
હિસાબ આપો, હિસાબ આપો.
હા, આમ ફરી જાય, આમ ફરી જાય એટલે બધો હિસાબ થઈ જાય. આમ ફરી જાય, આમ વગાડે, સામે ફરીને વગાડે એટલે હિસાબ થતો જાય તું તારે.
પણ આ તમારી હિસાબની સ્ટીક અલગ નથી.
એ અલગ સિસ્ટમ છે. જો આમ કરીને આમ આમ વગાડે એટલે છે ને વગાડ.
ઓય ઓય,
જો જો હિસાબ થાય છે.
એલા આવો હિસાબ કરે મેં પહેલી વાર જોયું મારી જિંદગીમાં.
આ તો લાલ મરચાને બદલે લીલા મરચા વીણતી ને એનો હિસાબ હજી કપાસનો બાકી છે.
પણ એક જ મેં લીલું મરચું તોડ્યું તું.
હા ભાઈ, એ હિસાબ એમ જ હોય બધાયના. હા
ઓય ના
એલા પકલા, મને બહુ બીક લાગે, હું કરું?
એટલે મેં જો થાંભલી પકડી લીધી.
હું તને પકડી લઉં.
આ પકડી રાખ.
એલા
લાગે છે એને દેવાનો નીકળ્યા છે એવું મને લાગ્યું.
તું શાંતિ રાખ, આ તારા લીધે જ બધું થયું.
આ જો
ના, મારે તમારો હિસાબ નથી જોતો, મારો બધો હિસાબ આવી ગયો, મારો વાહો હોજી ગયો. ઓ મારો હિસાબ નથી જોતો.
આવી ગયો ને બધો હિસાબ?
આ બધો હિસાબ આવી ગયો, મારે નથી જોતો.
હવે કોઈને કહેતે નહીં કે મારો હિસાબ બાકી છે.
ના ના ના, નો કહું નો કહું બાપા.
માંડ હાલવા માંડ હાલ. હિસાબ હિસાબ. એ ભાવના, હિસાબ થઈ ગયો ને? આ કાથરોટ ને વેણો લેતે જા. હાલ જોઈએ, હાલવા માંડ હાલવા માંડ.
કેવો શેઠિયો છે, આવો શેઠિયો મેં જિંદગીમાં નથી જોયો બાપરે.
હિસાબ થઈ ગયો લાગે સાનો.
વધુ નીકળ્યા લાગે છે એવું લાગે, સમજો.
તને તો એવું જ હોય, સાનું મુનો રે હમણાં આવે એટલે પૂછતી. એલી ભાઉ, તારે લેવાના થયા કે દેવાના?
લેવાના ને દેવાના ક્યાં દીકરી થાસ રહી, જરાક મોઢામાંથી બોલાય તો ખરું ને.
હું તો તને ક્યારની કહેતી હતી નો જા નો જા, પણ તને એમ કે અમે બે લઈ લઈ, તું રહી જાય, લઈ લે.
ઈશારો થોડો કર્યો હોત તો કે આમ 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 છે એમ.
એમ મને નહોતી ખબર, આને ખબર હતી. એલા પકલા કહેવાય નહીં.
હું કહેવાય નહીં, હું તો હિસાબ લેતો તો તને એવું હતું મારો હિસાબ મારો હિસાબ, એટલે મેં કીધું તો તમે લઈ લો.
એટલે હિસાબ તમારો ત્રણેયનો હિસાબ થઈ ગયો
હા,
તો મને કેમ નથી આપતો?
હાલ તું લેતો આવ જા.
આ જો જો શેઠ આયા, આમાં હિસાબ આપે શેઠ.
આમાં આપ છે.
હા હા,
હાલ હાલ, તારો હિસાબ થઈ ગયો.
આ લોકોને મને બોલાવી એવો જોઈએ ને હારો.
હા હા, થઈ ગયા.
એલા હવે આને કેટલો હિસાબ આપે જોવું પડશે. બેહી જા ભાવલી, બેહી જા.
આપણે જેમ લીધો ને એમ એ હિસાબ લઈ લે ને.
હે શેઠ, આ હિસાબ આપવાનો છે?
હા ભાઈ, એમ જ બધાયને હિસાબ એમ જ આપ્યો છે અને એ બધું થઈ જાય.
પણ ન્યાય ન્યાય આપી દીધો હોત તો આ ધક્કો હું કેમ ખવડાવ્યો?
તું છે ને આને આમ રાખ અને વગાડ.
હા હા,
ઝાલર વગાડે ને એમ ફટાફટ વગાડે એટલે તારો હિસાબ ફટાફટ થવા માંડશે. એમાં હું હા તાલમાં આપું છું.
એટલે તાલમાં તમે આપો છો હિસાબ. ઠીક, હાલો.
વગાડ વગાડ, જોરથી વગાડ.
આય ઉભા ઉભા, મારો છે કેમ તને?
હા, હિસાબ થાય છે તારો.
ઓલા બધા આ રીતે તમે હિસાબ આપ્યો,
હા, બધાને એ રીતે જ હિસાબ કર્યો તો.
એ રીતે એ હિસાબ ન હોય.
એટલે આ તો કીધું અકલ મઠો છે.
હા, કાઢો લ્યો, વગાડો. ચાલો.
લે.
એલા આનો બહુ જાજો હિસાબ નીકળતો લાગે છે.
મને તો એવું લાગે શેઠ બધા પૈસા આપી જ દેશે.
એક હારે હું શું કહું છું, અહીંયા હું જોઉં, હાલ ને ન્યા જઈને જોવી.
હા, હિસાબ જાજો આલ્યો.
હાલો. એલા ધીમે ધીમે ક્યાંક આપને જોઈને પછી એનો હિસાબ આપને નો આપી દે.
આ મારી હિસાબ હરખી વગાડીને કરે ને માથે ફાડી નાખું.
ઓય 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 ઓય.
બધાને આમ પૈસા દેવા નથી ને.
એ હું બધાનો હિસાબ દઈ દઈ.
હા, આમ જો છગન, આ હિસાબ ઉમાવે આમ જ કર્યો તો પાવલી પાવલી બાકી નહીં રાખતો, હરખો હિસાબ કરો.
હા,
અને એવું બાબા જોઈ.
તને માર્યો, તમને માર્યા,
હા.
અરે હા.
તને મારી.
હું તો કહું હિસાબ તો.